આપણા જનાવરો પાણી બોણી પીવે, તડકાના કોઈને બેહે. આ તો પુણ્યનું કામ કહેવાય. આ તો આ પાણી વેડવું આપણો ધર્મ છે. આ તો જનાવર માટે બાપુ કોઈ સોયલે બેઠું હોય જનાવર, એટલે પાણી પાણી પીવે, એટલે આપણે જનાવરને પાણી પાણી વેડવા આપણે જરૂરી છે. આ કુંડામાં પાણી વેડવું ને તો જનાવર પીવે બાપડું. આપણે આદમી તો ગમે તો પાણી પી લઈશું, જનાવર તો પીવા જાય પાણી? તો આપણે મનુષ્ય અવતાર આલ્યો હોય એટલે આપણે તો ગલ્લે પી લઈશું, હોટલમાં પી લઈશું, આ જનાવર તો આપણે પાણી પીવા જાય બોલો. એટલે આપણે જનાવરનું થોડું કાળજી રાખીએ તો વળી સારું, જનાવરે પાણી પીવે અને આપણે એમને આશીષ મળે, આપણે માણસ જેવું બનાય. કેમ કે માણસ આપણે છે ને ગમે તો આપણે પાણી પીએ, પણ જનાવર તો પાણી પીવા જાય. એટલે આપણે મિત્રો, હું તો એટલું કહેવા માગું છું કે તમારે આજુબાજુ કોઈ ઝાડ હોય તો આવા કુંડા બોચો, એટલે જનાવર માટે પાણી, જનાવર પાણી પીવે. આપણે તો ગમે તો પાણી પીશું, પણ જનાવર ચો પાણી પીવા જશે? એટલે મિત્રો, હું તો એટલું કહું છું કે તમે તારે આવા કુંડા લઈને બોધજો અને જનાવરને સાયા કરજો. અત્યારે ગરમીની સિઝન આવી છે ને, જનાવર બાપુ ચો પાણી પીવા જાય કહો. આટલું વિચારજો ભાઈઓ. અને આ મોટામાં મોટું પૂન છે આ રહ્યું. આ ગરમીની મોસમમાં દેતા અમે, કેમ કે ઉનાળો આવે એટલે આપણું જનાવર પાણી ચો પીવા જાય? કદાચ ઝાડ ઉપર બેઠું હોય તો આપણું ઉતરી સીધું પાણી પીવે. પાણી પીવે એટલે એનો આશીષ આપણને મળે. તમારે એ રીતે આ કોમ તમારે કરવું જરૂરી છે. ઉનાળાના હિસાબે આવા કુંડા લાવીને બોધો, કરી માટીના કુંડા લાવજો, પ્લાસ્ટિકના ના લાવતા, કેમ કે સાફ કરતા ફાવે ને એટલે પ્લાસ્ટિકનું હળી જાય. અને પ્લાસ્ટિકનું પાણી બેઠો ને તો ગરમ પાણી રહે, કેમ કે જનાવર પી ના શકે. અને આ કુંડું છે ને ઠરે, આ ઠંડક કહેવાય, માટીનું ગણાય ગમે તેવું તો. એટલે તમે આટલી વાત હોભળજો મિત્રો, અને તમે આટલું કામ કરજો. તમારે આજુબાજુમાં જો વહેલા બેલા પોળોમાં જો હોય તો આવા કુંડા બોધજો અને પાણી પાજો જનાવરને. મિત્રો, એનું ફળ તમને જરૂર મળશે. તો મિત્રો, આ અમારું કામ તમને ગમ્યું હોય અને મિત્રો જો આવું ઝાડ ભારો તો કુંડું બુંડું દેખાય તો લઈને આવજો અને ઝાડે બોધજો, જનાવર પાણી પીશે, એનું ફળ તમને જરૂર મળશે. અને મિત્રો, તમે આવું કુંડું ના લાવી શકતા હોય તો આવો કોઈ બાટલો ખાલી પડ્યો હોય એને ધોઈને સાફ કરી કુંડામાં પાણી વેડો, એ મોટું મોટું પૂન છે. આ જુઓ, મેં અત્યારે બાટલો મેં ગોતીને લાવ્યો, સાફ કરીને ધોઈને અને આ કુંડામાં પાણી વેડ્યું. આ પાણી વેડ્યું એટલે જનાવર પાણી પીવે અને અત્યારે પાણી ઠરે હાર્યું આ ગરમીના હિસાબે.
તમે જો આવા ઝાડ ભારો મિત્રો તો તમે લાવજો અને કુંડું લબડાવજો. અને તમને કુંડું ના મળે તો આવો બાટલો ખાલી પડ્યો હોય તો આમાં પાણી લાવીને વેચજો કુંડાની અંદર. અને મિત્રો, જો આવા કુંડા ખાલી પડ્યા હોય તો જરા લમણો કરીને જોઈ લેજો કે અંદર પાણી છે કે નથી. તો મિત્રો, બાટલેથી લાવીને પાણી અંદર વેચજો, કુંડે કુંડે પાણી જઈને વેડી આવજો. જો કુંડા ભારો તો લેબડે, પેપળે, બાવળીએ ગમે તો કુંડા ખાલી હોય તો તમે તાર બોધજો. અને મિત્રો, પેલા ખોખાવાળા આવે છે ને ચકલીનો માળો, એ લાવીને બોધજો તમે તારે, એટલે બાપડું જનાવર ગરમીનું બેસી શકે અંદર.
પાણી રેડો.
અરે કોંતીભા, આ કુંડું ખાલી હતું.
હા હા, કુંડું ખાલી હતું તો પાણી પીવાના પશુઓ.
હા, હું અહીંથી નીકળ્યો તો બાટલો મને ખાલી મળ્યો.
હા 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 હા, બરાબર.
મેં બાટલો ધોયો અને આ કુંડામાં પાણી વેડ્યું.
હા, પાણી પીવા.
આ જનાવરો પાણી પીવે એનું આશીષ આપણે. આ જો મેં તો વેડ્યું પાણી લાવીને, બરોબર, કુંડું ખાલી હતું તે.
હા હા હા, બરાબર.
અને હું તો મિત્રોને કહું છું, જો જો આખી લેનમાં આવા કુંડા દેખાય ત્યાં તમારે પાણી વેડજો જરૂરથી.
હા, બરાબર, સરસ સરસ. હા હા હા, બહુ આશીષ આલો.
તમને જનાવર છે ને બહુ આશીષ આવશે અને ભગવાન તમને ખુશ રહે તમારા ઉપર.
હા
મિત્રો, આ જો તમને અમારું આ કામ ગમ્યું હોય તો રાજારો
હા હા, જય. અમે આ પાણી રેડવાનું કારણ આ ઉગા પક્ષી આ બધા પાણી પીવે અને આ બધાને
પ્રાણીઓ પાણી પીવે અને આ રહ્યું કોમ આપણે ઉનાળામાં ના થાય તો આવતા ઉનાળા આપણે જરૂર.
આ ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. અને હવે તમે આ કુંડા જોઈ ભાળો તો પાણી રેડવાનું રાખજો.
અને મિત્રો, તમે અમને સપોર્ટ આલો રાજા મેલડીને ચેનલને, તો અમારું કોમ આગળ હેડે તો બીજું કોમ થાય.
બસ. હા, થાય એ અમે પુણ્યદાન કરીએ છીએ.
તમે અમારી ચેનલને સપોર્ટ કરો, અમે અમારાથી જે લાય કોમ કરશું. અમે આવતા ઉનાળાનું અત્યારે તો નહીં થાય, પણ આવતા ઉનાળે જરૂર અમે લેબડે લેબડે એટલું અમારાથી કોમ થશે એટલું અમે કરશું.
બરાબર.
બાકી મિત્રો, હું તો એટલું કહેવા માગું છું કે તમે અમને સપોર્ટ કરો અને જય માતાજી. ચમત્કાર હશે તો અમે આગળ આવીશું. પછી જય માતાજી. અને મિત્રો, તમે અમારી ચેનલને સપોર્ટ આલો, અમે આવું કોમ કરતા રહીશું. તમે અમને સપોર્ટ કરો, અમે સપોર્ટ કરશું. તમે અમને સપોર્ટ કરતા રહો તો તમને આવો લાવો મળતો રહે પુણ્યનો, અને અમને પુણ્ય અને આવા નવા વિડીયા તમને જોવા મળશે.
હા હા, માતાજી. અને આવા નવા વિડીયો તમને જોવા મળશે.
હા, કોમેડિયમ નહીં પણ તમને જાણવા મળશે અમારા વિડીયાની અંદર જરૂર.
હા
તમે મિત્રો મગજમાં લોજો અને આ વિડીયાને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરજો.
હા, લાઈક કરજો.
કોંતીભા, પેલા કુંડાજી બાકી જાય, અહીંયા હજી પાણી ભરવા જવું આપણે.
હા, સારું સારું. કશું પુણ્યના કોમમાં તો હું તરત જ હેડીને જ આય.
હા, એવું નહીં રાખવાનું, આપણે જો કુંડું ભારો ને ત્યાં પાણી વેડી જ દેવાનું, બરાબર છે તમારે?
હા હા, બરાબર, સરસ. હા હા.
અહીં નહીં પણ બીજી કોઈ જગ્યા ઉપર દેખાય, કુંડું દેખાય, ચકલીનો મારો દેખાય, ત્યાં સપોર્ટ તમારે કરવાનો, બરોબર છે?
હા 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 હા, બરાબર.
એટલે હું તો પબ્લિકને કહું છું કે તમે જો આવું ભારો તો ઊભું રાખીને બાટલામાં પાણી ભરીને કુંડામાં તમે વેડી શકો છો.
હા હા હા, વાંથી ભરી લેવાનું અને કુંડા હોય એની અંદર પાણી રેડી દે.
હા, પાણીમાં તમે વેડી શકો છો. એ પુણ્યનો રસ્તો જ છે આ ગરમીના કારણે.
હા, બરાબર છે, સરસ. હા, ગરમીના કારણે પાણી પીએ કે ચો પીવા જાય.
કેમ કે માણસો ગમે તો પાણી પીએ કે જનાવર તો પાણી પીવા જાય.
હા, અને મોંઘું પ્રાણી શું કરે બાપડું, બોલાય નહીં ને મારે પાણી પીવું છે એવું.
આ જનાવર માટે આપણે, હા, આના આપણા જનાવર માટે જ આ ઉપયોગ કરીએ સારી.
હા, બરાબર.
આ ઉનાળામાં, શિયાળામાં આપણે કહેતા નહીં કંઈ,
હા, બરાબર, સરસ, સારું કર્યું તમે પુણ્યનું કામ.
બરાબર ને?
હા, તમે પુણ્યનું કામ કર્યું એ મને ગમ્યું.
હા હા, ગમ્યું
અને આ લોકો બધાએ આ કુંડા ભાડા એ પાણી ટ્રાય કરે.
અને પબ્લિકને ગમ્યું હશે આ કામ મારું, બરોબર?
હા હા, બરાબર, સરસ સરસ.
આ ભૂરાનું કામ આપણું ગમ્યું હશે.
હા હા, હેડો, પેલું ધોઈને ભર્યું ને.
બાકી રહી ગયું કોંતીભા, હું જોઈ આવું અંદર લીલ બીલ છે કે નથી.
હા હા, બરાબર છે. હા, બધું સાફ કરી અને ચોખ્ખું પાણી રેડ્યો.
હા હા, હું જોઈ આવું, પેલું કુંડું સાફ કરી આવીએ.
હા હા હા, બરાબર.
અંદર કોઈ લીલ બીલ હોય જોઈએ ને કે બાપુ જનાવર અત્યારે આવું પાણી પીવે કેવું લાગે જનાવરને?
હા હા, બરાબર બરાબર.
આપણે જરાક પાણીમાં કચરો હોય તો આપણે પીએ પાણી, તો બસ હવે જનાવર છે.
હા હા, ના પીએ. હા હા, બરાબર.
આમાં આ જો, એ આ જોયા, આ જો આ બાપુ જનાવર આવું પાણી પીવે.
હા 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 હા, ધોઈ કાઢો.
આપણે એ નહીં, મારી વાત વાપરો પેલા.
ના
આપણે અંદર કચરો હોય તો તમે પાણી પીવો તો જનાવર પીએ કે પાણી ના પીએ?
ના પીવો, ના પીએ કઈ વાત સાચી છે.
કે આ ઉનાળાની સિઝન છે, આ સાફ કરીને ધોઈને અને પાણી ભરવું જરૂરી છે.
હા, બરાબર, જોઈને પછી પછી બરાબર, સરસ.
એટલે મિત્રોને હું આટલું જ કહેવા માગું છું કે તમે કુંડા જોજો અને સાફ કરીને પાણી ભરીને લટકાડી મેલજો, જતા જનાવરને કચરો અંદર આવી ના જાય.
હમ હમ. હા હા હા
આ જો બહુ શું ભાઈ, આ તો પૂરનો રસ્તો છે આ તો.
હા હા,
આ હા, અરે આપણે ઘેર ખાઈએ અઠવાડો તો આપણે આવું જનાવરને ખવડાવાય આપણે આવું?
એ ભૂરા હરખી રીતે ધો. હા, ના ખવડાવાય, ના ખવડાવાય.
હા, તો સાફ કરીને પીવડાવવું પડે.
હા, બરાબર, સરસ.
આપણે કેમ પાણી જો હું ઘેર પાણી પીએ છે તો આ તો જનાવર બાપડું આ તો.
હા હા, બરાબર. હા, હોય બાંધી દો
હા, અને હું તો કહું છું કે આ માણસોને મિત્રો આ જોયું મેં, તમે જરૂરથી આજે જોઈને લબડાવજો, એટલે જાતિ જનાવર બાપડું પાણી પી શકે. કચરાવાળું તો જનાવર પાણી ના પી.
કે લબડાવજે અને કોઈ જનાવર પાણી શાંતિથી પીએ કે.
હા, કશો વાંધો નહીં. ના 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 પીવે, અરે પીએ કે કશો વાંધો નહીં, તમે જાતે.
હા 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 હા, બરાબર, સરસ. લે,
હા, તો પછી બરોબર હવે ભરી દઉં.
હા, બરાબર. આમાં હવે ભરી દો.
હવે અહીં બાપડા જનાવર સોયલે બેહે, અહીંયા તડકો પડતો હતો, ત્યાં હે ને પ્લાસ્ટિકમાં પાણી ગરમ થઈ જતું હતું, એટલે તોહી લાયો તો તડકો આવતો હતો, એટલે હવે ઠંડે હે ને જનાવર બાપડું અંદર પાણી પીવે.
હા હા, બરાબર, સરસ. બરાબર. હા, બરાબર, સરસ. હમ. હા હા,
અને મિત્રો તમે આવું પ્લાસ્ટિકનું કુંડું હોય તો તડકે ના રાખતા, મહેરબાની કરીને છોયલે લઈ લોજો છતાં, એટલે હું આ ગરમીનું ગરમ ના થાય અને જનાવર બાપડું પાણી પીવે ઠંડુ. અને મહેરબાની કરીને આવા તો લાવતા જ નહીં તમે.
અને મહેરબાની કરીને પ્લાસ્ટિકના ઓછા લાવો, માટીના લાવો. એટલે માટીના હિસાબે શું હોય, પાણી ઠંડુ રહે અને જનાવરને કંઈ તકલીફ ના પડે પાણી પીતા.
બરાબર, સરસ.
બરોબર ને?
બરાબર.
અને આ તો પૂરનો રસ્તો કોઈ કોનથી બા.
હા, વાત સાચી.
હા, એમ આમાં તો આપણને હે ને.
અરે ભાઈ, આ તો પુણ્યનો રસ્તો છે અને આવું કામ કરતા રહ્યો.
હા હા,
આ મિત્રો છું, આ પ્લાસ્ટિકના આવા બધા ના માટીના વાહનમાં જ પાણી વેડો એટલે ઠંડીને પૂંઠાના ઘર લાવો.
પાણી વેડો, ઘર લાવો, એટલે હું બેતા તકલીફ ન પડે જનાવર.
અને આ બે હા
કોંતીબા, આપણે ચકલી ઘર લાવીશું, પણ મિત્રો તમે અમને સપોર્ટ કરો, એ સપોર્ટથી અમે આ વસ્તુ લાવીશું.
હા, બરાબર, સરસ. હા, બરાબર.
તમે અમને આગળ લાવજો, મહેરબાની કરજો, તો આ કોમ ઉનાળાનું થશે જરૂર થશે.
હા, બરાબર. સરસ સરસ.
અને મિત્રો તમે અમને સપોર્ટ કરો તો અમે આવું ને આવું કોમ આગળ. આ ગરમી જો ભારશું જનાવર માટે પોણી બોણી બધું વેરશું અમે.
બસ બસ.
જો નીકળશું અમારી જો નજર પડશે, અમારી અહીંયા અમારી રોજ નજર આ મકા હોય છે, પણ અમે જો આવું કુંડું મુંડું ભારી ગયા છું તો બાટલો લઈને પાણી અંદર વેરશું.
હા હા હા, બરાબર.
પણ આવું પ્લાસ્ટિકનું હોય તો મહેરબાની કરીને સોયલે રાખજો, એટલે હું છતાં પાણી ઠંડુ ઠંડુ રહે રહીએ અને જનાવરને તો નાવું અંદર નહીં શકે અંદર, બરોબર.
ના કોઈ બસ.
અને મિત્રો તમે છો તો તમે અમને સપોર્ટ કરો તો પછી અમારાથી આવું કોમ થશે. તમારે અમને આગળ લાવવાના છીએ. તમે એટલું અમને આગળ લાવશો એટલું આ કોમ વધારે થશે ગરમીના કારણે. અને અમે જો ભારશું તો આવું કોમ કરે જઈશું. જય માતાજી.
જય માતાજી.